નમસ્કાર, news of Gandhinagar daily, આજના મુખ્ય સમાચાર. આંધ્રપ્રદેશમાં ફાર્મા ફેક્ટરીમાં આગ, 17ના મોત. જેએનયુ ફરી ચર્ચામાં, નાણાકીય સંકટને લીધે સંપત્તિ વેચવાનો પ્લાન બનાવતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા. રાજ્યોમાં પશ્ચિમ બંગાળ પાર્ટીમાં ભાજપના પ્રતિનિધિઓ વિરુદ્ધ સૌથી વધુ કેસ. એર ઇન્ડિયાના વિમાનમાં બોમ્બની ધમકી બાદ હડકંપ. તિરુવનંતપુરમ એરપોર્ટ પર ઇમરજન્સી જાહેર. 3 લાખ કાર ગુમ, અનેક કંપનીઓનું ભવિષ્ય જોખમમાં, બેંકોનું આવી બનશે, 28,000 કરોડની લોનનું શું? વાંચવા જેવું. તંત્રીલેખ: અમૂલ વિશ્વની સૌથી મજબૂત ફૂડ બ્રાન્ડ. હિસાબ ચિત્રગુપ્ત રાખે, ઓડિટ ખાતું સદેહ જઈને વીકર સેક્શન માટેના બનાવેલા મકાનોનો હિસાબ લઈ આવે. ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. ગુજરાતમાં નોકરી કરતી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા પ્રબળ માંગ. શિવના 12 જ્યોતિર્લિંગની કથા અને મહત્વ. નાગવીરી ગામે 900 દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. ગાંધીનગર ટાઉન હોલ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજીની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ. લો ગાર્ડન ઠાકોરભાઈ હોલ ખાતે વિવેક શાહ પ્રોડક્શનના નાટકોનો નાટ્યોત્સવ 3.0 સફળતાપૂર્વક સંપન્ન. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય જન્માષ્ટમી ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. વ્યાજખોરો સામેનું અભિયાન માત્ર એક બે મહિના માટે નથી, દાનવો સામેની લાંબી લડાઈ છે: ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. દુઃખો અને બીમારીનું મૂળ કારણ: સંત રાજિન્દરસિંહજી મહારાજ. વાંચવા જેવો લેખ. બનાસકાંઠામાં થરાદ ધાનેરા અને રાધનપુર થરાદ સાંચોરને જોડતા બે માર્ગોના વિસ્તૃતીકરણ માટે 32 કરોડ રૂપિયા મંજૂર કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાના હસ્તે બોટાદ ખાતે 15મા નાણાપંચ ગ્રામ વિકાસ વિભાગ હેઠળના વિવિધ વિકાસલક્ષી કાર્યો તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના લોકાર્પણ, ખાતમુહૂર્ત અને વર્ક ઓર્ડર વિતરણ કાર્યક્રમ યોજાયો. નિસર્ગ કમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા જિલ્લા કક્ષાનો નેશનલ સાયન્સ સેમિનાર યોજવામાં આવ્યો. ડાંગ જિલ્લામાં પીસી એન્ડ પીએનડીટી એક્ટ અન્વયે એડવાઇઝરી કમિટીની બેઠક યોજાઈ. પ્રજાલક્ષી પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા ત્યારે આ લોકશાહીના મંદિરમાં બહુમતીના જોરે આ સરકાર લોકશાહીની હત્યા કરી રહી છે: અમિત ચાવડા. ડાંગ જિલ્લાના આહવા એસટી ડેપોએ એક દિવસમાં મેળવી રેકોર્ડ બ્રેક આવક. શ્રી સંસ્કારતી શૈક્ષણિક સંકુલ બોટાદ ખાતે ઉજવાયો પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ. આભાર minaxi Raval, Gandhinagar. News of Gandhinagar, Dainik Janfariyad news.